હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવું છું Chinese rice, જે સ્કૂલના ડબ્બામાં આપવાનું છે. એના માટે આ બધું મિક્સ સમારી દીધું છે, બીટ, ડુંગળી, લીલા મરચાં અને આ છે ભાત બનાવેલો રાતનો અને આ શેજવાન ચટણી. તો તેલ મૂકી દીધું છે કઢાઈમાં, તો અંદર નાખી દઈશું જીરું થોડું. આ દેશી સ્ટાઇલ Chinese rice છે. જીરું થઈ જશે એટલે એની અંદર લસણની પેસ્ટ એડ કરીશું. તો જીરું થઈ ગયું છે, લસણ નાખી દઈશું. અને આ જે વેજીટેબલ સમાર્યા છે એ નાખી દઈશું. શાકભાજી બધા નાખી દીધા છે, એમાં મીઠું નાખી દઈશું જોઈતા પ્રમાણમાં. બધું સારી રીતે મિક્સ કરી દઈશું. જે તમારી પાસે શાકભાજી હોય તમે નાખી શકો છો. હળદર નાખીશ થોડીક, લાલ મરચું પાવડર, હવે આ ચટણી હતી એ નાખીશું શેઝવાન. અને આ રાતનો પડેલો ભાત છે એ નાખી દઈશું. બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તો તૈયાર છે બીટરૂટ મિક્સ વેજીટેબલ ભાત. બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો તૈયાર છે રાઈસ. તો ચલો, મારા છોકરાને હું આપી દઉં અને કહું કેવો લાગ્યો છે બધું. ચાખીને કે કેવો બન્યો છે.
રાઈસ તો બહુ ટેસ્ટી બન્યો છે.
હે, તો ફ્રેન્ડ્સ, બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને તમારા છોકરાઓને પણ બહારના પેકેટ નહીં, આવો હેલ્ધી નાસ્તો આપજો અને બહુ ટેસ્ટી અને સારો લાગે છે. તો બીજી વિડીયોમાં મળીશું આપણે. જય માતાજી.